શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ જીવનદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયામાં સાંભળવાના છીએ તારીખ 21 જુલાઈ 2024 રવિવારે આવતી અષાઢ માસના શુક્લ પક્ષની ગુરુ પૂર્ણિમાના મહાત્મ્ય વિશે. આ દિવસે જે ખાસ ઉપાય થાય છે તે પણ આપણે જાણીશું, પૂજન વિધિ સાંભળીશું, પૂજા મુહૂર્ત, ચંદ્રોદયનો સમય પણ જાણીશું. આ દિવસે ગુરુ પૂર્ણિમાની કથા સાંભળવાનો મહિમા છે તે પણ આપણે સાંભળીશું. જો આ વિડીયા પસંદ આવે તો લાઈક કરજો, આપના પરિવાર મિત્રોમાં શેર કરજો. આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ મિત્રો. વસુદેવ વસુતં દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. બોલો શ્રી જગતગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. મિત્રો, આજે ગુરુ પૂર્ણિમા છે. ગુરુ પૂર્ણિમા એટલે અષાઢ સુદ પૂનમ. અષાઢ સુદ પૂનમ એટલે વ્યાસ પૂજાનો દિવસ. વ્યાસ પૂજાના પવિત્ર દિવસે સંસ્કૃતિના ઘડવૈયાઓનું પૂજન થાય છે. સંસ્કૃતિના ઘડતરનું કામ છૂટી સવાઈ રીતે અનેક ઋષિઓએ કર્યું છે, પણ વેદવ્યાસે બધા વિચારોનું સંકલન કરી આપણને સંસ્કૃતિના જ્ઞાનકોશ રૂપે ચાર વેદો આપ્યા છે. માટે આજે આપણે સૌ પ્રથમ vedvyasjiને નમન કરીએ. ગુરુ પૂર્ણિમાના દિવસે કહેવાય છે કે ભગવાન જગતગુરુ શ્રી કૃષ્ણની પૂજા આરાધના કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. ભગવાન નારાયણની લક્ષ્મીજી સહિત પૂજા કરવાથી, સત્યનારાયણ ભગવાનની વ્રત કથા સાંભળવાથી, આજના દિવસે ગુરુ પૂર્ણિમાનું વ્રત રાખવાથી જે મહિમા કથા આપણે આ વિડીયામાં સાંભળીશું, જે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે આજના દિવસે જે ભક્તો વ્રત કરે છે તેનું શું લાભની પ્રાપ્તિ થાય છે, તે કથા પણ આપણે આજના વિડીયામાં સાંભળીશું. આ દિવસે ગુરુ પૂર્ણિમા એટલે જે આપણા ગુરુ હોય, જે આપણે માનેલા ગુરુ હોય તેમની ખાસ પૂજા આરાધના થાય છે. મિત્રો, ગુરુ એટલે કુંભાર અને શિષ્ય એટલે ઘડો. જેમ કુંભાર ઝીણી ઝીણી ખોટ કાઢીને ઘડાને બરાબર આકાર આપવા ટપલા મારે છે, તેમ ગુરુ પણ શિષ્યની નાની નાની ભૂલો બતાવી તેમના જીવનને ધારેલો આકાર આપવા માટે ટપલા મારે છે, ટકોર કરે છે. પણ કુંભારનો બીજો હાથ જેમ ઘડાની અંદર પંપાળતો હોય તેમ ગુરુ પણ શિષ્ય ઉપર અંતરથી પ્રેમ જ કરતા હોય. ગુરુના ઉપકારો તો અનેક છે અને આ ઉપકારોનો આજે કૃતજ્ઞતા અર્પણ કરવા માટે ગુરુની આરાધના કરવી જોઈએ, ગુરુને નમન કરવા જોઈએ. આજના દિવસે ગુરુ પૂર્ણિમા એટલે જે આપણા ગુરુ હોય તેને આપણે નમન કરવા જોઈએ. દક્ષિણા અપાય છે અને તેના આશીર્વાદ પ્રાપ્ત કરાય છે. આમ કરવાથી જીવનમાં ધન, ધાન્ય, આરોગ્ય, સુખની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે જીવન મરણ પણ સાર્થક થઈ જાય છે. જો સાચા ગુરુ મળે તો જીવનને એક ચમક મળી જાય છે, જીવન ધન્ય થઈ જાય છે. ફરી માતાના ગર્ભમાં આવવાની આવશ્યકતા રહેતી નથી, કારણ કે સાચા ગુરુ તો પરમાત્મા સુધી અવશ્ય લઈ જાય છે. પછી બાકી શું રહે? આજે ગુરુ પૂર્ણિમા છે. આજના દિવસે પરમ ગુરુ પરમાત્માની પૂજા આરાધના કરવાથી, ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવાથી ખાસ લાભ પ્રાપ્ત થાય છે. આજના દિવસે ચંદ્રદેવને અધ્યા આપીને પણ લાભ પ્રાપ્ત કરી શકાય છે. તુલસીમાની પણ સેવા પૂજા કરવાથી ઘરમાંથી નકારાત્મક પ્રભાવ નષ્ટ થાય છે. પીપળાના વૃક્ષમાં જલ અર્પિત કરવાથી પિતૃદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કારણ કે આપણા ઈષ્ટદેવ આપણા કુળદેવી છે, તેનાથી આગળ પિતૃદેવતા આપણે આવે છે, તે પણ આપણા ગુરુ છે, કારણ કે તેમના થકી પણ આપણું જીવન ચાલે છે. આ બધું જીવન જેમ નદી વહેતી જાય છે તેમ આપણા સૌનું જીવન એકબીજા સાથે જોડાયેલું રહે છે. માટે ગુરુ આપણે કોઈ પણને બનાવી શકીએ. આપણે આપણા ઘરમાં, મંદિરમાં જે ઈશ્વર બિરાજમાન છે તે ઈશ્વરને ગુરુ બનાવી શકીએ છીએ. આપણે પશુ પક્ષી અનાદિને પણ ગુરુ બનાવી શકીએ છીએ. જેનાથી આપણે કંઈક ને કંઈક શીખવા જાણવા મળે તે આપણા ગુરુ જ કહેવાય છે. અને આ ગુરુ પૂર્ણિમાના દિવસે કહેવાય છે કે વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવાથી, ગીતાજીનો પાઠ કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. ભગવાન ત્રિદેવ પણ આપણા ગુરુ છે. ત્રિદેવ એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. ગુરુનો મંત્ર જપ કરવાથી પણ કુંડળીમાં રહેલા દોષો શાંત થાય છે. આજે ગુરુનો મહામંત્ર 108 વાર અવશ્ય જપવો જોઈએ. તુલસીની માળા છે, હળદરની માળા છે અથવા રુદ્રાક્ષની માળાથી જપ કરાય છે. આજે ભગવાન મહાવીર બજરંગબલી જે રામજીના ચરણોમાં મુક્તિની પ્રાપ્તિ કરાવે છે, શ્રી હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરવા માટે હનુમાન મંદિરમાં જઈને શ્રીફળ, રૂપિયો તથા સોલા ચડાવાય છે. સિંદૂર, તેલ, આકડાની માળા, લવિંગ, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી હનુમાનજીની પૂજા થાય છે. પૂર્ણિમાની તિથિ એવી છે કે જે સર્વ દેવી દેવતાને અત્યંત પ્રિય છે. વર્ષમાં 12 પૂર્ણિમા આવે છે. દરેક પૂર્ણિમાનું અલગ અલગ મહત્વ છે.
ખૂબ જ ઉત્તમ છે આ પૂર્ણિમાની તિથિ. પૂર્ણિમાનું વ્રત અને પૂર્ણિમાના દિવસે કરેલા વ્રત, જપ, દાન આદિ. પૂર્ણિમા એટલે સુદ પક્ષનો છેલ્લો દિવસ, છેલ્લી તિથિ, 15મી તિથિ એટલે પૂર્ણિમા, જ્યાં પૂર્ણપણે ચંદ્રમા ખીલેલો હોય છે, વાતાવરણમાં અમૃત ઝરે છે. અને જ્યારે વાતાવરણ શુદ્ધ હોય, શુભ હોય, ત્યારે જો ગુરુદેવની આરાધના કરવામાં આવે, ઈશ્વર પરમાત્માની આરાધના કરવામાં આવે તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે, મન પ્રસન્ન થાય છે. જો આપણી પાસે કોઈ ગુરુ મંત્ર ન હોય તો આ એક મહામંત્ર છે, હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. આ મંત્રનો જપ કરવાથી તુરંત જ સિદ્ધિ પ્રાપ્ત થાય છે, દીર્ઘાયુષ્યની પ્રાપ્તિ થાય છે. હરિ એટલે કે નારાયણ અને ઓમ શબ્દનો અર્થ થાય છે બ્રહ્માંડ. હરિ કે જે સર્વકાય આપણા કષ્ટ પીડાને હરવા માટે સમર્થ છે તેને હરિ કહીએ છીએ. માટે હરિ ઓમ આ મંત્ર ઉત્તમ છે અને આ મંત્રને કલયુગનો મહામંત્ર પણ કહેવાય છે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. આ મંત્રનો જપ કરીને પણ ઈશ્વરની આરાધના કરી શકાય છે. કહેવાય છે કે ગુરુ વિના જ્ઞાન નહીં અને સાધક વિના સિદ્ધિ નહીં. જગત ગુરુ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ છે, જેમણે ગીતાજીનું જ્ઞાન આપ્યું છે. આમ ઈશ્વરને, માતા પિતાને, ભાઈ બંધુને પણ ગુરુ બનાવી શકીએ છીએ અને ગુરુ ધારણા દ્વારા પણ ગુરુનું વરણ થાય છે. કંઠી ધારણ કરીને ઈષ્ટદેવના મંત્ર જપ કરવાથી પણ ગુરુની કૃપા પ્રાપ્ત થાય છે. કવિ કબીરજી કહે છે, ગુરુ ગુરુ ગોવિંદ દોઉ ખડે, કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપણે ગોવિંદ દિયો બતાય. જો સાચા ગુરુ મળે તો પ્રભુ સાથે મિલન અવશ્ય કરાવી દે છે. ગુરુ ધારણા કરાય છે જેથી જીવનમાં સફળતા, માન, સન્માન, યશ કીર્તિની પ્રાપ્તિ થાય, ગુરુદેવની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં સાચી દિશામાં માર્ગદર્શન પ્રાપ્ત થાય છે. મિત્રો, સૌપ્રથમ આપણે આ ગુરુ પૂર્ણિમાની તિથિ જાણી લઈએ કે આ તિથિ ક્યારે આરંભ થાય છે. ગુરુ પૂર્ણિમાની તિથિ પ્રારંભ થાય છે તારીખ 20 જુલાઈ 2024 શનિવારની રાત્રિએ 5:59 મિનિટે, જે આ પૂર્ણિમા સમાપન થાય છે તારીખ 21 જુલાઈ 2024 રવિવારના બપોરે 3:46 મિનિટે.
ઉદયા તિથિ અને ચંદ્રોદય તિથિ અનુસાર પૂર્ણિમાનું વ્રત કે પૂર્ણિમાની તિથિની ઉજવણી તારીખ 21 જુલાઈ રવિવારના રોજ રાખવાની રહેશે. આ પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનું મુહૂર્ત છે સાંજે 7:38 વાગ્યાથી આસપાસ. જો કે દરેક ગામ અને શહેરો પ્રમાણે અલગ અલગ ચંદ્રોદયનો સમય હોઈ શકે. આ ગુરુ પૂર્ણિમાના દિવસે ખાસ પૂજન વિધિ પણ કરવી જોઈએ, જેમ કે નદીઓમાં, તળાવમાં જઈને સ્નાન કરવાથી તથા પિતૃતર્પણ કરવાથી, ગુરુદેવનું સ્મરણ કરવાથી, મનમાં પ્રભુનું સ્મરણ કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે જે ભક્તો વ્રત કરે છે તેઓ સવારે જ સ્નાનાદિથી પરવારીને વ્રત સંકલ્પ કરે. આ દિવસે પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરવું જોઈએ અને સૂર્યવંદના કરવી જોઈએ. સૂર્યદેવને જલ અર્પિત કરવું જોઈએ. આમ કરવાથી ગુરુ કૃપા પ્રાપ્ત થાય છે, પરમેશ્વરની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે બધી નદીઓનું જળ ગંગા જળ સમાન હોય છે અને ઘરે જો સ્નાન કરીએ તો ગંગા, યમુના, ગોદાવરી આદિ નદીઓનું સ્મરણ કરવું જોઈએ. સ્નાન કર્યા પછી આપણા મંદિરમાં દીપ પ્રજ્વલિત કરવો જોઈએ. સંભવ હોય તો આ દિવસે વ્રત અવશ્ય રાખી શકાય છે. આપણા ઘરના મંદિરમાં બિરાજમાન આપણા ઈષ્ટદેવ સહિત સર્વે દેવી દેવતાઓનું પૂજન કરવું જોઈએ. ભગવાન લક્ષ્મી અને નારાયણનું પૂજન ખાસ થાય છે. આજે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, ગીતાજીનો પાઠ કરવો ઘણો ઉત્તમ છે. ભગવાન શ્રી નારાયણના ચરણોમાં તુલસીદલ અર્પિત કરવા, જેથી પાપોનું શમન થાય. ભગવાન લક્ષ્મી નારાયણની આરતી કરવી જોઈએ. આ ગુરુ પૂર્ણિમાના દિવસે મહર્ષિ vedvyasjiની પૂજા અર્ચના પણ જરૂર કરવી જોઈએ. આ દિવસે પોતપોતાના ગુરુનું ધ્યાન કરીને તેનું પૂજન થાય છે અને આજના દિવસે ચંદ્રમાની પૂજા કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. ચંદ્રોદય થાય ત્યારબાદ ચંદ્રમાંથી પૂજા અવશ્ય કરવી જોઈએ. ચંદ્રમાને ગંગાજલ અથવા સાદું જલ, કાચું દૂધ તથા તેમાં અક્ષર અને કંકુ નાખીને કોઈ પણ ગળી વસ્તુ, સાકર છે, ગોળ છે, તે નાખીને અર્ઘ્ય દેવાય છે. આમ કરવાથી ચંદ્રદોષમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આ દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ, ભોજન કરાવી શકાય છે અને ગાય માતાને ઘાસ ચારો અર્પિત કરી શકાય છે. આમ કરવાથી સર્વે દોષ નાશ પામે છે. કુંડળીમાં રહેલા ગ્રહો શુભ પરિણામ આપે છે. મિત્રો, હવે આપણે જાણી લઈએ કે ગુરુ પૂર્ણિમાના દિવસે એવા કયા ખાસ ઉપાય કરવા જોઈએ જેનાથી પુણ્યની પ્રાપ્તિ થાય.
ગુરુ પૂર્ણિમાના દિવસે જો ગુરુની મજબૂતાઈ કરવી હોય, ચંદ્રની મજબૂતાઈ કરવી હોય તો આ દિવસે બૃહસ્પતિ દેવની ઉપાસના કરવી જોઈએ. ભગવાન નારાયણની ઉપાસના થાય છે. સત્યનારાયણ ભગવાનની કથા કરી શકાય, સાંભળી શકાય. આ દિવસે જે ભક્તો વ્રત કરે છે તેને પણ લાભ પ્રાપ્ત થાય છે. જે ભક્તો ઉપવાસ કરે તેઓ ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી લઈ શકે છે, સૂકી ભાજી લઈ શકે છે. જે ભક્તો ગુરુ પૂર્ણિમાના દિવસે એક ટાઈમ ભોજન લેવા માંગે છે તેઓ સાંજે ચંદ્ર દર્શન બાદ એક ટાઈમ સાત્વિક ભોજન લઈ શકે છે. ભગવાન વિષ્ણુની આજના દિવસે પૂજા કરવાથી પંચામૃત, તુલસી, પીળા પુષ્પ, પીળા ફળ, ગોળ, ચણા, દાળ અને લાડુથી ભગવાનને નૈવેદ્ય ધરીને ભગવાનની પૂજા થાય છે. તેની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. ગુરુ જે સૌભાગ્યનું પ્રતીક છે. જો જીવનમાં ગુરુ નબળો હોય તો પણ સૌભાગ્યની પ્રાપ્તિ થતી નથી. માટે ગુરુ ગ્રહની શુભ પરિણામની પ્રાપ્તિ અર્થે ગુરુ યંત્રની પૂજા કરવી જોઈએ. આ દિવસે ગુરુની પાસે જો ગુરુની ધારણા કરવી હોય અને ગુરુ જો જીવિત હોય તો આ દિવસે ગુરુને મળવા અવશ્ય જવું જોઈએ. ગુરુને ભેટ સોગાદ આપવી જોઈએ, સાદર પ્રણામ કરવા જોઈએ, ભોજન માટે આમંત્રિત પણ કરી શકાય છે. ગુરુને આદર સત્કાર આપવો જોઈએ, તેના આશીર્વાદ લેવા જોઈએ, ઉપહાર આપવા જોઈએ. પીળા વસ્ત્ર, ધાર્મિક પુસ્તક પણ દાન કરી શકાય છે. દક્ષિણા દ્વારા ગુરુને પ્રસન્ન કરી શકાય છે. આમ કરવાથી પણ બૃહસ્પતિ જે આપણી કુંડળીમાં ગુરુ ગ્રહ છે તેનો દોષ દૂર થાય છે અને ભાગ્ય ચમકે છે. કરિયરમાં ઉન્નતિ માટે આ ગુરુ પૂર્ણિમાના દિવસે પીળા વસ્ત્ર, પીળી દાળ, કેસર, ઘી, પિત્તળ, પીળા રંગની મીઠાઈ આદિનું દાન કરવું જોઈએ. આ ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરનો ઈશાન ખૂણો કે જે પૂર્વ અને ઉત્તરનો ખૂણો છે ત્યાં દીપ પ્રગટાવવો જોઈએ. હળદરમાં પાણી નાખીને લેપ કરીને ત્યાં સાથીઓ કરવો જોઈએ. ઈશાન ખૂણો, ઘરનો ઈશાન ખૂણો જે ગુરુનો ખૂણો કહેવાય છે, જ્યાં ભગવાન શિવનું સ્થાન છે, માટે ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આ ખૂણામાં અખંડ જ્યોત પ્રગટાવવું જોઈએ. પૂર્ણિમા માતા લક્ષ્મીને પણ સમર્પિત હોય, માટે આજે ભક્તો આખી રાત તેલનો દીવો છે, સરસવનું તેલ છે, તલનું તેલ છે કે સાધારણ કોઈ પણ તેલ કે ઘીનો દીવો કરી શકીએ છીએ. તે દીવો આખી રાત પ્રગટાવી રાખવો જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, ભગવાન કુબેરની કૃપા પ્રાપ્ત થાય છે, ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે.
આ ગુરુ પૂર્ણિમાના દિવસે આવા નાના નાના ઉપાય કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. ગુરુ મંત્રનો જાપ અવશ્ય કરી શકાય છે. ઓમ હ્રીમ ગુરવે નમઃ, ઓમ હ્રીમ ગુરવે નમઃ, આ મંત્રનો જાપ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. સનાતન ધર્મમાં ગુરુ શંકરાચાર્ય, શ્રી રામાનુજાચાર્ય, શ્રી માધવાચાર્ય તેઓ જગત ગુરુના સ્થાનને પ્રાપ્ત કરેલા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ, એમનું નામ સ્મરણ કરવું જોઈએ, ભગવાન બુદ્ધનું નામ સ્મરણ કરવું જોઈએ. જે ધર્મમાં ગુરુ પૂર્ણિમાનો ત્યોહાર ધામે ધૂમેથી ઉજવાય છે. આ દિવસે બૌદ્ધ ધર્મના અનુયાયી ગૌતમ બુદ્ધની ઉપાસના થાય છે. જૈન ધર્મના ઉપાસક મહાગુરુજીને ગુરુના રૂપમાં પૂજવામાં આવે છે. આમ બધા જ ધર્મો આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ મનાવે છે. ભગવાન શ્રી ગુરુની કૃપા પ્રાપ્ત થાય તો જીવન નૈયા પાર લાગી જાય છે. હવે આપણે સાંભળીએ આ પૂર્ણિમાની પૌરાણિક કથા. શ્રી કૃષ્ણ પરમાત્માની જય. દ્વાપર યુગની વાત છે. એક વખત યશોદા માતા ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે કાન્હા, તમે તો જગતના પાલનહાર છો. કોઈ એવું વિધાન બતાવો કે જેથી સ્ત્રીઓને વિધવા થવાનો ડર ન રહે અને વ્રત કરનાર મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય. આ સાંભળીને શ્રી કૃષ્ણ ભગવાન પોતાની માતાને કહે છે કે હે માં, સાંભળો, આ વ્રતને હું વિસ્તારપૂર્વક કહું છું. સૌભાગ્યવતીની પ્રાપ્તિ અર્થે મહિલાઓએ 32 પૂર્ણિમાનું વ્રત કરવું જોઈએ, જેનાથી તેમને સંતાનની પણ રક્ષા થાય છે. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ યશોદાને કથા કહેવા લાગ્યા. એક ઘણો પ્રસિદ્ધ રાજા ચંદ્રધનના શાસન સુપ્રસિદ્ધથી પરિપૂર્ણ ક્રાંતિથી પરિપૂર્ણ નગર હતું, જેમાં ધનેશ્વર નામના બ્રાહ્મણ રહેતા હતા. તેમની પત્નીનું નામ સુશીલા હતું અને તેઓ ઘણા સુંદર હતા. ધન સંપત્તિથી તેઓ કોઈ કમી નહોતી, પરંતુ બ્રાહ્મણ અને તેની પત્નીને કોઈ સંતાન ન હતા. એક દિવસ નગરમાં કોઈ સાધુ આવ્યા. તેઓ દરેક ઘરમાંથી ભિક્ષા લેતા, પરંતુ આ બ્રાહ્મણ બ્રાહ્મણીના ઘરેથી ભિક્ષા ન લે. રોજ આવો જ વ્યવહાર થતો. આ જોઈને બ્રાહ્મણ દેવને ઘણું દુઃખ થયું. તેઓ સાધુને જઈને પૂછે છે કે હે મહારાજ, તમે નગરમાં બધા પાસેથી ભિક્ષા લો છો, પરંતુ મારા ઘરે કેમ નથી આવતા?
આનું કારણ મને કહો. ત્યારે આ સાધુ કહે છે, હે બ્રાહ્મણ, તમે નિસંતાન છો, માટે હું તમારા ઘરેથી ભિક્ષા નથી લેતો. પતિતનું અન્ન લેવું તે યોગ્ય નથી. હું તમારા પાપનો ભાગીદાર થવા માંગતો નથી. ધનેશ્વર બ્રાહ્મણને આ સાંભળીને ઘણું દુઃખ થયું. તેઓ સાધુને હાથ જોડીને કહેવા લાગ્યા, હે મુનિવર, આપ મને કોઈ એવો ઉપાય બતાવો કે જેથી હું આ પાપમાંથી મુક્ત થાઉં અને સંતાન પ્રાપ્તિ થાય. ત્યારે સાધુએ કહ્યું કે 16 ચંડીમાની પૂજા કર, આરાધના કરો. આરાધના કરવાથી મા પ્રસન્ન થાય છે. બ્રાહ્મણ બ્રાહ્મણીએ મા ચંડિકાના આશીર્વાદ માટે કહેવાય છે કે મા ચંડિકાની પૂજા અર્ચના કરી. સામર્થ્ય અનુસાર પૂર્ણિમાનું વ્રત કરજો અને દીપક પ્રગટાવજો તેમ મા ચંડીએ પ્રસન્ન થઈ અને બ્રાહ્મણ બ્રાહ્મણીને કહ્યું. આમ કહીને દરેક પૂર્ણિમા આવતી ગઈ. દરેક પૂર્ણિમા આવે એટલે પતિ પત્ની બંને દીપક પ્રગટાવે. પહેલી પૂર્ણિમાએ એક દીપક, બીજી પૂર્ણિમાએ બે દીપક, ત્રીજી પૂર્ણિમાએ ત્રણ દીપક, આમ 16 પૂર્ણિમા થઈ અને 16 દીપક પ્રગટ્યા. બ્રાહ્મણ પત્નીએ માની પૂજા સંપન્ન કરી અને થોડા સમય પછી તે ગર્ભવતી થઈ. પૂર્ણિમાના દિવસે તેઓ દીપક પ્રગટાવતા અને અમુક સમય પછી તેમને ત્યાં પુત્રનો જન્મ થયો અને તેમનું નામ પાડ્યું દેવદાસ. દેવદાસ ઘણા સુંદર અને જ્ઞાની હતા. તેઓ મામા સાથે કાશીમાં ભણવા માટે જાય છે. ત્યાં એક ઘટના ઘટી. દેવીદાસનો વિવાહ દગાથી એક કન્યા સાથે કરવામાં આવ્યો અને ત્યારે જાણવા મળ્યું કે દેવીદાસ અલ્પ આયુવાળા છે, માટે તેનો વિવાહ કરી દેવામાં આવ્યો. હવે થોડા સમય પછી યમરાજ તેમના પ્રાણ લેવા આવે છે, કારણ કે દેવીદાસનું અલ્પ આયુ હતું. પરંતુ દેવીદાસના માતા પિતા એટલે કે બ્રાહ્મણ દંપતી પૂર્ણિમાનું વ્રત કરતા હતા. તેના કારણે દેવીદાસનું યમરાજ પણ કંઈ ન બગાડી શક્યા અને તે બચી ગયા. પૂર્ણિમાના વ્રતના પ્રભાવથી તેમના જીવનમાં જે સંકટ હતું, ભયનું સંકટ હતું, મૃત્યુનું સંકટ હતું, તે ટળી ગયું અને બ્રાહ્મણ દંપતીની મનોકામના પણ પૂર્ણ થઈ. આ રીતે પૂર્ણિમાના દિવસે જે ભક્તો પૂર્ણિમાનું વ્રત કરે છે, ઉપવાસ કરે છે, તેઓને દરેક સંકટો ટળે છે, મૃત્યુ જેવા કષ્ટમાંથી પણ ઉગરી જવાય છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય, માતા મહાકાળીની જય. મિત્રો, આજના દિવસે કહેવાય છે કે માને ખીરનો ભોગ લગાવવાથી સર્વ સંકટો મટે છે, ચંદ્રદોષ દૂર થાય છે. મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે ભગવાન મહાદેવની પૂજા કરીને આરતી અવશ્ય કરવી જોઈએ.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાય મહાદેવાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનોહરિ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાણિ સાધિત્યે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બોલો પૂર્ણિમાના દેવી દેવતાઓની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.